સૌને મારા જય માતાજી જય શ્રી કૃષ્ણ અને આજે એક આપણા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે તો મિત્રો હું હાલ ભાઈલી વાસના રોડ નીલાંબાઈ ચારાસી પસાર થઈ રહ્યો હતો તો એટલામાં મારી નજર અહીંયા મા દશામાની માંડવડી પર પડી અને મને પણ દર્શન કરવાનું મન થયું તો ચાલો તમને પણ દર્શન કરાવો ત્યાં પુરાવાની જરૂર નથી એવી જ રીતે અહીંયા એક ગરીબ ઘરના વ્યક્તિ જે હાલ રોડ પર રહી રહ્યા છે પણ છતાં પણ એ માતાજીની સેવામાં એટલા અતુટ છે કે એમને આવી જ રીતના એક નાનકડી માતાજીની સાંધી લઈને સેવા પૂજા કરે છે જુઓ તમે વાસના ગોત્રી રોડની બિલકુલ બાજુમાં રોડ પર જ છે અને તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે અહીંયા પાછળની સાઈડ એમના ઘરના વ્યક્તિ પણ હાજર છે તો આપણે એમની સાથે થોડી ઘણી વાતચીત કરીશું અને એમની એક માહિતી લઈશું કે એમને માતાજીને બિરાજમાન કર્યા તો એની પાછળનું કારણ શું છે અને એ આવી પરિસ્થિતિમાં અહીંયા માતાજીની સેવા કેવી રીતના કરે છે એ પણ આપણે એમના મુખેથી જાણીશું તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે અહીંયા માતાજીની સેવા પૂજા કરે છે તમે જોઈ રહ્યા છો હાલ એમની પૂજા વિધિ ચાલી રહી છે અને એમની સાથે થોડી ઘણી વાતચીત કરવાની એક આપણે પ્રયત્ન કરીશું એમને અહીંયા માતાજીને વિરાજમાન કર્યા છે તો એમના વિશે થોડી જાણકારી પણ લઈશું સાથે થોડું એક ક્ષણ વાત કરીશું અને એમની સાથે એમનો આજે અહીંયા માતાજીને બિરાજમાન કરે છે એની એક ભાવના શ્રદ્ધા કેવી રીતે પ્રગટ થઈ અને એમને કેટલા ટાઈમથી એ બિરાજમાન કરે છે ને કેવી રીતના એ એમની પૂજા આરાધના કરે છે અને એમની પાછળનું રહસ્ય શું છે અને એક આવી પરિસ્થિતિમાં એ એનું હેન્ડલિંગ કેવી રીતના કરે છે ને એ પણ આપણે એમના સાથે જાણીશું માતાજીના સેવા અહીંયા હાજર છે અને એમની સાથે આપણે થોડી વાતચીત કરીશું તો સૌ તમારું નામ જણાવશો મુકેશભાઈ આત્મારામ દેવી પૂજક મુકેશભાઈ આત્મારામ દેવી પૂજક અહીંયા આપણી સમક્ષ હાજર છે અને એ હાલમાં માતાજીની સેવા પૂજા કરે છે અને અહીંયા એક આવી પરિસ્થિતિમાં સાથે રહીને માતાજીની એક સેવા ભાવના દિલથી આત્માથી કરે છે તો થોડોક એમને સપોર્ટ આપીએ બીજું વર્ષ થઈ ગયું માતાજીનું બીજું વર્ષ થઈ ગયો આનો ઉત્સાહ તમને કેવી રીતે જાગ્યો કે તમે આ પરિસ્થિતિમાં અહીંયા કેટલા ટાઈમથી રહો છો ટાઈમથી તો વધારે નહીં રહ્યા સાહેબ એ ત્યાં ચાર મહિનાથી રહીએ છીએ અહીંયા નવા નવા આવીએ આપને તો ગમે ત્યાં માતાજીની કરી શકાય કરી શકે આપણે મનથી માનીએ માતાજીના શ્રદ્ધા મનથી પૂજા ભાવના રાખીએ તો આપણે કરી શકે માતાજી સાથે જો અહીંયા મેં અહીંયા આવ્યા હતા ત્રણ ચાર મહિનાથી થયા તો માતાજીના ટાઈમ આવ્યો હતો પછી એને મૂર્તિ લાવી આવ્યા હતા બે સાડા

એટલે આની પહેલાં એમને ગુરુવાર દશા મંદિર છે એની બિલકુલ પાછળની સાઈડ એમને ત્યાં પહેલાં રહેવાનું ત્યાં હતું ત્યાંથી લઈને અહીંયા ત્યાં એટલે અહીંયા બધું પાણી ભરાઈ ગયું એટલે અહીંયા મેં અહીંયા ભાવ બધું મેદા ને મચ્છરિયા પડી ગયેલા છે પાણી ભરાઈ ગયેલો બીચર કાલે સાબરા વાજીને મજા આવે નહીં એટલે અહીંયા ચોખ્ખું પાડી રહ્યા ધંધા મજા અહીંયા નજીક પડે એટલે અહીંયા તારા માતાજીનો ટાઈમ હોય તો બેસાડવા તો પડે પડે બીજું વર્ષ બધાનો વિષય છે તો દુઃખ છે સાહેબ એ ફૂટપાથ ઉપર અમે આવીને અહીંયા ધંધા માટે પડ્યા એ મજૂરી કરીએ અને માતાજીનો માતાજીના આ તો ટાઈમ આવ્યો તો માતાજી લાઈન લઈને પરિસ્થિતિ હાલ અત્યારે એવી છે તો બી માતાજીની સેવા ચાકરી કરીએ બધા છોકરા ઘરના ફેમિલી સાંજે સાત વાગે આરતી ઉતારીએ માતાજીને પ્રસાદ લઈએ પૂજા પાઠ કરી સાંજ સવાર બે ત્યાં પૂજા કરી અત્યારે તો તમને ખબર બધાને ખબર જ છે કે અહીંયાનું વાતાવરણ વાતાવરણ વરસાદનું પુલ છે જોસમાં જ આવે તમે હાલ એવી પરિસ્થિતિમાં અહીંયા તમે જોઈ રહ્યા છો અહીંયા કન્ડિશન જુઓ તમે આલે રસ્તો છે મેઈન હાઈવે રોડ અહીંયા ગોત્રી બાઈ બાઈ વાસના રોડ લાગે છે અને આવી પરિસ્થિતિમાં અહીંયા આ લોકો અહીંયા વિરાજમાન થયા છે અને અહીંયા એક મજબૂરી ખાતર રહી રહ્યા છે અને એમને નથી કોઈ ઘર ધંધા માટે અહીં પડે હજાર ચોમાસાનો ટાઈમ હોય ધંધો પાણી ચાલે નહીં અહીંયા મજૂરી મોટી કરીને લઈને માતાજીની સેવા ના કરીએ કોઈ ઘણા કોઈ કોઈ મકાન અત્યારે મળે છે તો કોઈ લગી જગ્યા તો આપે તો સાહેબ આના અત્યારે હાલની પોઝિશનમાં તો સાહેબ પૂરું થતું નહીં જેમ કે જાજી વધીએ એટલે કમાવાનું ઓછું આ વધારે એના માટે સાહેબ માતાજીની માતાજી બેસાડે તો એની સેવા ચાકરી તો કરવી પડે જ્યાં ભૂસેરો ત્યાં તરસે તો માતાજી બેસાડે તો એનું પાલન કરવું પડે તો માતાજી માતાજીને કહીએ કે મારી તું અમારે ક્યાંય ભી આશરો જેવું કરી દે આપી દે મને કોઈ બીને કોઈ બીને મોકલી દે અમારી જોડે તો અમારી મદદ થોડી ઘણી કરી દે તકલીફ તો વરસાદ પડે તો વરસાદ તો આવવાનો છે ચાર મહિના વરસાદ પડે ચાર મહિના તો તકલીફ પડે જ સાહેબ આ આપડા બાદી અને અમારી પાસે ધંધો બની કરી ગુજારણ કરી પછી હરાય હરી હરા એ પછી ઉપર વાળા ના હાથમાં જે કરવું જે કરે સહી પછી અમે બીજી આડે જતા રહીએ કોઈ મકાન બકાન ભાડે હોય ગમે તે કોશિશ કરીએ બહુ બહુ જોશ હોય કે નથી ચાલે એવું પછી મકાન બકાન કઈ ભાડે સેટિંગ કરીને મહિના બે મહિના ચોમાસું કાઢવા માટે લઈ લઈએ મકાનો માતાજીની સેવા કરીએ ભક્તિ કરીએ સંઘમાં મજૂરી ચાલતો નહીં મળી અત્યારે દેવું ભરવું અને અહીંયા પૈસા ભેગા કરવા એ તો રમતની વાત પહેલાં ને અત્યારે પોઝિશન આવે પૈસા ભેગા ના થાય મારે તો મને અમારું ગુજરાન ચાલે એવું તું કરી છે અમે ખુલીને જીવી શકીએ એવી રીતે મારી તું કોકને કોકને મારી ભેટ કરાવી દે અમારી તો અમારે તું કોઈ માણસથી બી ના કરાવે તો ઉપરવાળાને બી તું જગાવજે મારી કોઈ તો આપણાને ખબર નહીં કે હું કરવાના આપણી આગળ પણ મારી તો અમે પરટે રોડ ઉપર પડે આજો ભાઈ આલે વારે ની પડી રહી મારી પણ કોઈ આરી વ્યવસ્થિત જગ્યા હોય થોડા દિમાગ મારી ગોલદેશ બાળ છોકરા નાના નાના પડી રહ્યા હી મારી શું ભાઈ દેનદુ રાગો મારી મારી તો વામી અરજ કરીએ મારી મારી રહ્યા દેવી એ માવાય આ મુજો ને આ કદા બારે આ રિસિફતે દલે આવું ને બા સાવું હાઓ તો માતાજી ઘરે ઈ જઈ રસ્તે આને જાઓ એટલે તલાઈ માયા તની પરિસ્થિતિ યદી આવા જાજી તું ના વેરાવ રાઈસ આ આતો સોકા કુણા દે મેં પંતા રવણતે આવા દેવા તૈયાર મેં તાર ભરતી એક સત્તર અઢાર વર્ષ ની છોકરી એક સોલ સત્તર વર્ષ છોકરો એક બીજી છોકરી પંદર સોળ વર્ષ ની એક બીજો છોકરો બાર તેર વર્ષ નો માતાજીને રહેતા અમારી માતાજીનો હાથ અમારા ઉપર અને એટલે અમારે મારી અમારા રૂપિયા ધન દોલત નહીં જોયો અમારે સુખી રાખજે અને મસ્ત રીતે એમ કેમ રાખજે મારી જીવનમાં પગ ચાલે આમ મારી ધન પગ ચલાવીશ તું ત્યાં સુધી મારી અમે કરાઈ જવું કોઈના ઉજરે નહીં પડીએ ત્યાં સુધી તો ગુજારાણ કરી જાવ એ તો પછી લોકોના હાથમાં અમે કાંઈ લોકો જોડે હાથ પહેલા નહીં જતા મારી તું પહેલાવાની નહીં હતી ખુદે આવીને હાલી જાય તો મારે અમારે લેવું પડે લઈ લઈએ

સપોર્ટની એક આશા રાખીએ છે અને બને કે એમની મદદ આરાધના કરજો એમનો હાલનો કોન્ટેક નંબરથી લઈને હું ડિટેલમાં આપી દઈશ તમને વિડીયોના માધ્યમથી તો જેથી અમે તમારા થકી જે પણ સેવા ભાવના બની શકે એટલે એમની સેવા ભાવના તમે આવ્યા ધ્યાનથી કરજો તો મિત્રો આપણે એમની હાલની જે કન્ડિશન છે એ તમને બતાવી એમની જે બેકગ્રાઉન્ડ પરિસ્થિતિ છે અને એમની જે માતા વિશે શ્રદ્ધા છે એ પણ આપણે આ વિડીયો દ્વારા તમને મેં બતાવવામાં આવી છે

તો એમની મા મનોકામના સર્વ મહાદશામાં પૂર્ણ કરે એવી દિનકી પ્રાર્થના અને એમના સર્વ દુઃખ દૂર કરે કષ્ટ દૂર કરે એવી માતાને જરૂરી પ્રાર્થના છે આ વિડીયોના અંતમાં તમને એક જ વસ્તુ કહીશ કે જ્યાં શ્રદ્ધા હોય ને ત્યાં પુરાવાની જરૂર નથી એટલા માટે તમે જો જોઈ રહ્યા છો એ પ્રમાણે માતાજીને અહીંયા બિરાજમાન એમને એમની એક શ્રદ્ધાપૂર્વક એમના ભાવપૂર્વક કર્યા છે એટલે આવા જ ગરીબ વ્યક્તિને આપણે બને એટલો સેર સપોર્ટ કરજો અને વિડીયો ગમે તો જરૂરથી લાઇક કરજો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો જેથી આવા અવનવા વિડીયો તમારા થકી પહોંચતા કરીએ અને એક નાનકડી મદદ આપણા થકી થાય એ પ્રમાણે આપણે એમની સેવા ભાવના કરીશું તો સૌને મારા જય શ્રી કૃષ્ણ જય માતાજી